કેરીની સિઝન આવી ગઈ છે અને કેરીની અલગ અલગ રેસીપી ખાવાની હવે ખરેખર ખૂબ મજા પડશે અને જમવાનો સ્વાદ પણ બમણો કરી દેશે એવી આજે આપણે કેરીના કચુંબરની રેસીપી લઈ અને આવ્યા છીએ. તો કેરીને આ રીતે પહેલાં કટ કરી લેવાની છે, ત્યારબાદ કેરીને આ રીતે છીણી લેવાની, ત્યારબાદ લાલ મરચું પાવડર નાખશું, ત્યારબાદ ધાણા જીરું પાવડર નાખશું અને ત્યારબાદ નમક નાખશું. નમક તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ લઈ શકો છો. ત્યારબાદ એમાં આપણે ખાંડ એડ કરશું. ખાંડ પણ તમારે જે રીતના સ્વીટનેસ જોતી હોય એ રીતના તમે લઈ શકો છો. તો આ બધી વસ્તુ નાખ્યા પછી સારી રીતે એને મિક્સ કરી દેશું. ત્યારબાદ એમાં કોથમીર એડ કરશું અને કોથમીર નાખી અને સારી રીતે મિક્સ કરી દેશું. તો તૈયાર છે એકદમ ચટપટું એવું આપણું કેરીનું કચુંબર. અને ખરેખર આ સિઝનમાં તમે બનાવી અને ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ મજા આવશે અને ટેસ્ટી એવું બની અને રેડી થાય છે. તો મળશું આવી જ એક વધુ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.